વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પર. ઓકે, તો આપણે આજે જોવાના છીએ ધોરણ 11 એકાઉન્ટ વિભાગ બીમાં જે તમને વિભાગ બીમાં જે તમને બે બે માર્કના ક્વેશ્ચન આપેલા છે, તો એનું સોલ્યુશનમાં આપણે ભાગ 2 પ્રકરણ નંબર 8નું સોલ્યુશન આજે જોઈશું. ને જો તમે પહેલાંના વિડીયો ના જોયા હોય મિત્રો, તો તમે પહેલાં આ બધા પહેલાંના વિડીયો જોઈ લો, ભાગ 1ના, પછી ભાગ 2ના, પ્રકરણ નંબર 1ના વિડીયો છે, એ બધા વિડીયો જોઈ લો, પછી આ વિડીયો જોયો, જેથી તમને વધુ ખબર પડે. ઓકે, અને જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, મેઇન વાત તો અહીંયા ચાલુ થઈ રહી છે કે જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો મિત્રો એના માટે બેસ્ટ ઓપ્શન નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ મિત્રો તમને માત્ર ને માત્ર કેટલા 100 રૂપિયામાં મિત્રો મળી જવાની છે. તો તમે જરૂરથી કોલ કરીને મેળવજો. 100 રૂપિયામાં તમને આખા ગાલા અસાઇનમેન્ટ, જેમાં બધા વિષયોનો સમાવેશ કરવામાં આવશે કોમર્સના સ્ટુડન્ટ માટે, તો ફટાફટ કોલ કરીને એ મેળવી લો. રાઈટ, તો જોઈએ આપણું આગળનું સોલ્યુશન. આજનું સોલ્યુશન જે આપણે કરવાના છીએ એ ભાગ 2માં પ્રકરણ નંબર 8. શું? ભાગ 2માં પ્રકરણ નંબર 8નું સોલ્યુશન જોઈશું. આ પહેલાંના પણ વિડીયો મિત્રો જોતા રહેજો, બધા વિષયનું સોલ્યુશન આપણે કરીએ છીએ. તમે નવા આવ્યા હોય તો તમને ના ખબર હોય, ચેનલ એકવાર ચેક કરી લેજો. વ્યાજ વહી કોણ તૈયાર કરે છે? પહેલો પ્રશ્ન, વ્યાજ વહી. સાહેબ, વ્યાજ વહી એટલે શું? કહું. વ્યાજ વહી કોણ તૈયાર કરે છે? વ્યાજ વહી સામાન્ય રીતે સરાફો તૈયાર કરે છે. ઓકે, દેશી નામા પદ્ધતિ એટલે શું? આ પ્રશ્ન I think પ્રથમ પરીક્ષામાં આવી ગયો છે. ભલે આ સિલેબસ નંબર 2માં હોય, બટ આ પ્રશ્ન પહેલા પરીક્ષામાં આવ્યો હતો અથવા તો આ પ્રકરણનો પ્રશ્ન આવ્યો હતો. ઓકે, તો જોઈએ દેશી નામા પદ્ધતિ એટલે શું? કહેવામાં આવે છે? દેશી નામા પદ્ધતિ જે હોય છે તો ભારતમાં ધંધાકીય વ્યવહારોનું નામું લખવા, ધંધાકીય જે વ્યવહારો છે એને નામું લખવા વપરાતી દેશી પદ્ધતિને દેશી નામા પદ્ધતિ કહે છે. દેશી પદ્ધતિને દેશી નામા પદ્ધતિ. અહીંયા નામા પદ્ધતિની વાત ચાલી રહી છે મિત્રો, ને તો તમે દેશીથી પછી બીજું કંઈ સમજી લેશો. ઓકે, દેશી નામા પદ્ધતિ છે મિત્રો, દેશી બીજું કંઈ નથી.
ભારતમાં ધંધાકીય વ્યવહારોનું નામું લખવા વપરાતી દેશી નામા પદ્ધતિ છે. ઓકે, દેશી પદ્ધતિને દેશી નામા પદ્ધતિ કહેવામાં આવે છે. ત્યારબાદ આપણો ત્રીજા નંબરનો ક્વેશ્ચન શું કહે છે જોઈએ એકવાર. નેક્સ્ટ પ્રશ્ન આપકે કમ્પ્યુટર સ્ક્રીન પે યે રહા. ટિડિંગ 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 ટિડિંગ. ઓકે, દેશી નામા પદ્ધતિમાં ચોપડા કઈ ભાષામાં લખવામાં આવે છે? જો હવે દેશી નામા પદ્ધતિ જે આપણે આગળ જોયું તો એમાં જે ચોપડા લખવામાં આવે છે તો એ કઈ ભાષામાં લખવામાં આવે છે એવું પૂછ્યું છે આપણને. તો આન્સર, દેશી નામા પદ્ધતિમાં ચોપડા પ્રાદેશિક ભાષા, જેમ કે આપણે ગુજરાતમાં જો લખીએ તો આપણે ચોપડા કઈ ભાષામાં લખીશું? ઓબ્વિયસલી ગુજરાતીમાં લખીશું. જો એ જ ચોપડો આપણે મહારાષ્ટ્રમાં લખીએ તો આપણે એ ચોપડો હિન્દી અથવા મરાઠીમાં લખીશું. જો એ જ ચોપડો આપણે તમિલનાડુમાં લખીએ તો હિન્દી અથવા તમિલમાં લખીશું. એવી રીતે આ કહેવા માંગે છે જે તે પ્રદેશની પ્રાદેશિક ભાષામાં લખાશે. દેશી નામા પદ્ધતિના ચોપડા શેમાં? પ્રાદેશિક ભાષામાં લખવામાં આવશે. રાઈટ. ત્યારબાદ આપણે ચોથા નંબરનો પ્રશ્ન તરફ જોઈએ અને તે પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર કેટલા? 100 રૂપિયા છે. તો મિત્રો એ તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવી લો. જોઈએ ત્યારબાદ આપણો ચોથા નંબરનો ક્વેશ્ચન શું કહેવા માંગે છે કે ચોથા નંબરનો પ્રશ્ન જોઈએ કે દેશી નામામાં શ્રી એટલે શું? એવું કીધું છે કે દેશી આપણે નામું લખતા હોઈએ તો એમાં શ્રી એટલે શું? તો કે શ્રી એટલે લક્ષ્મી થાય. શું? શ્રી એટલે સ્ત્રી નથી કીધું અહીંયા, શ્રી કીધું છે. શ્રી, શ્રી એટલે લક્ષ્મી. વેપારીઓ દેશી નામું લખવા શ્રીનો શુભ ચિહ્ન તરીકે ઉપયોગ કરે છે. જોઈ લો, વેપારીઓ જે દેશી નામું લખવા શ્રીનો શુભ ચિહ્ન માને છે તો શુભ ચિહ્ન તરીકે ઉપયોગ એનો કરે છે. અને કેટલીક વાર વ્યક્તિનું નામ યાદ ન આવતું હોય ત્યારે શ્રી ડોટ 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 લખે છે. વ્યક્તિનું નામ જો ના ભરે હોય કે Shri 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 dot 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 એવું લખી દે છે, ખાતે એ લખવામાં આવે છે.
ઓકે, આ ચોથો પ્રશ્ન પણ તમારો કેવો થયો? કમ્પ્લીટ, મસ્ત તૈયાર થઈ ગયો. એકવાર ફરીથી જોઈએ, શ્રી એટલે શું? શ્રી એટલે લક્ષ્મી. વેપારી દેશી નામો લખવા માટે શ્રીનો શુભ ચિહ્ન તરીકે ઉપયોગ કરે છે. કેટલીક વાર વ્યક્તિનું નામ યાદ ન આવતું હોય તો ત્યારે શ્રી ખાતે લખવામાં આવે છે. જોઈએ પાંચમા નંબરનું, જાંગડ વ્યવહાર એટલે શું? જો જાંગડ વ્યવહાર, સાહેબ આ તો કદી સાંભળ્યું જ નથી મેં. અરે કહું, શાંતિ રાખો. જાંગડ વ્યવહાર એટલે શું? તો કે ગ્રાહકને માલ પસંદ પડે, ગ્રાહકને માલ પસંદ પડે તો તે રાખે અને જો પસંદ ન પડે તો અમુક મુદ્દતમાં પરત કરે. ગ્રાહકને માલ પસંદ પડે તો તે રાખે અને જો માલ પસંદ ન પડે તો અમુક મુદ્દતમાં પરત કરે. એવી શરતને આપેલ માલને, એવી શરતથી જે માલ આપણે આપીએ છીએ તેને શું કહેવામાં આવે છે? જાંગડ વ્યવહાર. જાંગડ વ્યવહાર એને કહેવામાં આવે છે. ઓકે, તો જોઈશું હવે છઠ્ઠા નંબરનું શું કહેવામાં માંગે છે. તો કે છઠ્ઠા નંબરનું જોઈએ એકવાર. ઓકે, છઠ્ઠા નંબરનું આ આજે તમારો છે વિભાગ બીનો છેલ્લો પ્રકરણ છે. આના પછી ડાયરેક્ટ વિભાગ સી આવશે કેટલાક થોડાક દિવસોમાં, 5, 6, 7 દિવસ પછી. ઓકે, 7-8 દિવસ લઈ લો ઓછામાં ઓછા. ઉધાર નોંધ કયા વ્યવહારોમાં નોંધાતા નથી? ઉધાર નોંધમાં કયા વ્યવહારો નોંધાતા નથી? તો કે ઉધાર નોંધમાં માલના રોકડ વેચાણ અને મિલકતના રોકડ કે ઉધાર વેચાણના વ્યવહારો નોંધાતા નથી. ઉધાર નોંધમાં માલના રોકડ વેચાણના અને મિલકતના રોકડ કે ઉધાર વેચાણના વ્યવહારો નોંધાતા નથી. એકવાર ફરીથી, ઉધાર નોંધમાં કયા વ્યવહારો નોંધાતા નથી? તો કે ઉધાર નોંધમાં માલના રોકડ વેચાણના અને મિલકતના રોકડ કે ઉધાર વેચાણના. માલના શું છે? રોકડ છે. મિલકતના રોકડ અને ઉધાર પણ છે એમાં, સમજો. ઓકે, વ્યવહારો નોંધાતા નથી. મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે અને આખું વિભાગ બી સોલ્યુશન આપણું કમ્પ્લીટ થાય છે. આ વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરી દો. આખા જે ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ તમને માત્ર ને માત્ર કેટલા માત્ર ને માત્ર તમને 100 રૂપિયામાં મિત્રો મળી જવાની છે. તો ફટાફટ મિત્રો કોલ કરીને એ મેળવી લો. તો અંત કરીએ આ વિડીયોનું.